નરોડા વિસ્તારના સુનિતા દે કશીશ દે માસીબા અને તેમના બધા ચેલાઓ સાથે નરોડા વિસ્તારના તમામ ઓરડાના મકાન અને તમામ નરોડાની વસ્તીમાં તમામ રોડ ઉપર રહેતા પબ્લિકમાં કરિયાણાની પેકેજિંગનું વિતરણ કર્યું અને હંસપુરામાં રહેતા તમામ ગરીબ વસ્તીમાં ઘરે ઘરે જઈને કરિયાણાની પેકેજિંગનું વિતરણ કર્યું. એમાં પબ્લિકે ખૂબ રાજી થઈને અમારી પેકેજિંગનો ખૂબ લાભ લીધો અને પબ્લિકે આકર્ષિત થઈને સુનીતા માસી અને તેમના ચેલા સાથે ખૂબ ઉત્સાહ કર્યો. AB Plus News, Ahmedabad.
જય માતાજી, હું સુનીતા માસી વાત કરું છું. અમે આજે અમારા ઓડામાં આવ્યા છીએ. જે પબ્લિક વરસાદના કારણે કમાવા નથી જઈ શકતી અને જે પબ્લિક કેટલા દિવસથી ઘરમાં હતી, એમને અમે આજે અમારી યથાશક્તિ કીટો આપવા આવ્યા છીએ. અમદાવાદથી કિન્નર વાત કરું છું. નરોડા એરિયા અમારો છે. હંસપુરા, મુઠિયા, રાણાસણ અને વલાદ, આ બધાના અમે માસીઓ છીએ. હમણાં વરસાદ બહુ આવ્યો હતો, એના કાજે અમે લોકો ભંડારો કરવાના હતા, પણ વરસાદના લીધે અમે ભંડારો કર્યો નથી. અને જે અમારા એરિયામાં મધ્યમ વર્ગની પબ્લિક છે, એના અમે કરિયાણું લઈને આવ્યા છીએ અને અમે યથાશક્તિ દાન કરીએ છીએ. એ અમને આપે છે જજમાનો ને અમે આપીએ છીએ, એવું અમે કામ કરીએ છીએ. એટલે જય માતાજી, જય બહુચર. બોલો બહુચર. આ બતાય ઘરઘડી બારું ચલાવી દેજો.
જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું નરોડાથી સિયા દે બુલબુલ દે બુલબુલ દે સુનિતા દે માસીબા બોલું છું. આજે અમારા એરિયામાં જે એકદમ ગરીબ ગુજાર વર્ગના લોકો રહે છે છાપરામાં, કોઈ બુઝુર્ગ છે, વૃદ્ધ છે, કોઈ ભારે પગે છે, કોઈ લેડીઝ અપંગ છે, આ છે તે છે, જો એકદમ એમને રહેવાના બી કોઈ પેલા નહીં, હાવ છાપરામાં રહે છે મેણિયા બાંધીને. એમણે આ વરસાદને લીધે ખાવાની બહુ નુકસાની થઈ.
લો આ બાજુ, લો આ બાજુ. આ રહ્યા.
માસીબા સાપરામાં આવીને દાન કરી ગયા ગરીબોને.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.